નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ, ફાયર બ્રિગેડની ઝડપી કાર્યવાહીથી મોટી ત્રાસદી ટળી. લાડોલ રોડ પર પાંચપીર બાવા દરગાહ નજીક ભભૂકી આગ, કોઈ જાનહાની નહીં. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરમાં લાડોલ રોડ પર આવેલી પાંચ પીર બાવા દરગાહની આગળની સાઈડ વીજ વિતરણ કંપનીના એક ટ્રાન્સફોર્મરમાં સાંજના સમયે અચાનક આગ લાગી હતી. ઘટના ઢળતી સાંજે બની હોવાથી આસપાસના વિસ્તારમાં થોડી દોડધામ મચી જવા પામી હતી, પરંતુ બિલકુલ સામે જ આવેલા ફાયર સ્ટેશનની તાત્કાલિક કાર્યવાહીના કારણે આગને ઝડપથી કાબૂમાં લેવામાં આવી હતી. સ્થાનિક સૂત્રોના અનુસાર આગ લાગતા જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પહેલા જ તેને ઠંડી પાડી દેવામાં આવી હતી. યુજીવીસીએલ વિજાપુર વિભાગના વાયરમેનોએ પણ તરત જ વીજ પુરવઠાની લાઈનો બંધ કરી સુરક્ષાની વ્યવસ્થા સુનિશ્ચિત કરી હતી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ થયું નથી, તેમ છતાં શોર્ટ સર્કિટ અથવા ટેકનિકલ ખામીને કારણે આવી ઘટના બની હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, તેમજ મોટા પાયે મિલકતી નુકસાન પણ ટળી ગયો છે. માત્ર ટ્રાન્સફોર્મરને અસર થઈ છે. વીજ વિભાગના અધિકારીઓએ જણાવ્યું છે કે ટ્રાન્સફોર્મરની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે અને જરૂરી સમારકામની કામગીરી તાત્કાલિક શરૂ કરી દેવામાં આવી છે. આ પ્રકારની ઘટનાઓને રોકવા માટે વધુ સઘન જાળવણી અને તપાસની જરૂર છે એમ અધિકારીઓએ ઉમેર્યું હતું.